નવસારીના માછીવાડમાં ઘૂસ્યા છે નદીના પાણી. નદીના પાણી ઘૂસતા માછીવાડમાં જળ કર્ફ્યુની સ્થિતિ સર્જાઈ છે. માછીવાડના રસ્તાઓ અને ઘરોમાં નદીના પાણી ઘૂસી ગયા છે. પ્રશાસન તરફથી કોઈ પ્રકારનું એલર્ટ આપવામાં નહોતું આવ્યું, જેના કારણે મોડી રાતથી જ લોકોના ઘરોમાં પાણી ઘૂસતા લગભગ 100થી પણ વધુ ઘરોમાં પાણી ઘૂસ્યા હતા. અનેક જે નાના મોટા મંદિરો આવેલા હતા તે પણ જળમગ્ન બન્યા હતા. તો જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, નવસારીના માછીવાડના આ દ્રશ્યો છે, જ્યાં નદીના પાણી ઘરોમાં ઘૂસી જવાની ઘટના જે સામે આવી છે. માછીવાડમાં જળ કર્ફ્યુ જેવી સ્થિતિ અત્યારે નજરે પડી રહી છે. તો અનેક વિસ્તારો કોર્ડન પણ કરી લેવામાં આવ્યા છે. ભયજનક સપાટી જે નદીએ વટાવી હતી અને ત્યારબાદથી જે પાણી સોસાયટીઓમાં લોકોના ઘરોમાં ઘૂસ્યા હતા તેની જે સ્થિતિ છે, લોકોના ઘરોમાં કેડસમાં પાણી ભરાયા છે. ઘરવખરીને પણ મોટા પ્રમાણમાં નુકસાન પહોંચ્યું છે. લગભગ 1000 જેટલા લોકોને સ્થળાંતરિત કરવાની પણ ફરજ પડી છે. પ્રશાસને પહેલાથી કોઈ પ્રકારનું એલર્ટ નહોતું આપ્યું તેવું પણ સ્થાનિકોનું કહેવું છે, જેના કારણે તેમને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. તો સાથે જ સ્થાનિકોનું કહેવું છે કે દર વર્ષે તેઓની આ જ પ્રકારની સ્થિતિ હોય છે. દર ચોમાસામાં તેમને આ પ્રકારની સ્થિતિમાંથી હાલાકી વેઠવાનો વારો આવતો હોય છે.